બચાવો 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 બચાવો. અરે બાયલા, તારી માં નથી? અરે તારી કોઈ બહેન નથી? તારી તો કૂતરા, ગામની દીકરી પર ખરાબ નજર નાખતા તને જરાય શરમ નથી આવતી? માર માર. અરે નમાલા, બોલ હવે. અલગથી ખટલી, હલકથી મટલી, હલકથી ખટલી, હલકથી ખટલી, અલગથી મટલી.
નાગમતી તો રૂપ ગુણનો ભંડાર છે કાનસુર. દીનાનાથ જેદી નવીરો હશે તેદી એને ઘડી છે. જબરું કાઠું કરી ગઈ છો, ક્યાંય વરાવી કે નહીં?
નાગ દેવતાએ દીધી છે એ જ એને દેવ જેવો ધણી દેશ.
હા પાડો તો આંગળી ચીંધવાનું પુણ્ય હું લઉં.
છે કોઈ ધ્યાનમાં?
તમારા જ ભાઈબંધ શામિયાણાના ધણી ગમરવાળાનો દીકરો નાગવાળો, પાંચ હાથ પૂરો ડાળા મથો ઢાલવા છાતી હાલે તો જાણે મોટો ડુંગર આલ્યો. અવાજમાં મોરનો ટવકાર, હાવજની ડણક, શુરો ને શાંત ભોળો, પણ ભોટની દેવનો દીધેલ તમારી નાગમતી માટે જ સર્જાયેલો. એલો બંને પૂર્વ જન્મના પ્રેમી છે. વાળા નાગના જમણા હાથે નાગ દેવતા બિરાજે છે.
રીજા દેવે દીધેલ દીકરામાં કહેવા પણ શું હોય બારોટ?
તો સ્વીકારો ગમરવાળા તરફથી સગપણનું નાળિયેર, નાગવાળા અને નાગમતીના સગપણનું નાળિયેર.
ધન્ય ઘડી ધન્ય ભાગ્ય અમારા કે આ સંબંધ સ્વયં પ્રભુએ જ બાંધ્યો છે. નાગવાળાના સગપણનું નાળિયેર સામે ચાલીને આવ્યું.
મારા રોયા, બંધ કર તારી વાસળી. તને શું કામ મોકલેલો? ક્યાં છે દૂધ?
ભાભી, આ આ ભાભી, કૂતરા પી ગયા.
નફટ, મને ખબર હતી કે આ વાસળી તારા હાથમાં આવે એટલે દૂધની તાસળી તું રેડી જ મૂકવાનો. ને આ શું?
આ શું?
આ ફૂમતું કોનું છે? કઈ નખરાળીને પાહે બેસાડીને આ વાસળી સંભળાવતા તો બોલ.
ભાભી, અહીંયા કોઈ નથી આવ્યું અને આ ફૂમતું પણ અહીંયા ક્યાંથી આવ્યું તે પણ મને ખબર નથી.
તે પણ મને ખબર નથી. તો શું ફૂમતો હવામાં ઉડતું ઉડતું અહીંયા આવ્યું? હવે ભાભી આગળ જુઠ્ઠું બોલવા માંડ્યો?
ના ભાભી, હું દુનિયા સાથે બનાવટ કરી શકું પણ તારી સાથે નહીં. હું તારા સમ ખાઈને કહું છું ભાભી.
ચૂપ રે જુઠ્ઠા, તારે મારા સમખાવા નહીં, મને ભાભી કેવી નહીં, ઘરે આવવું નહીં અને જમવું નહીં. જમજે તારી આ નખરાળીને ત્યાં.
પણ આ નખરાળી છે કોણ?
તારું પ્રાણું લઈ લઈને હવે હું થાકી ગઈ, સમજો.
હાથ ના જમાડતી, ઘરમાં પણ ના આવવા દેતી. હું જુઠ્ઠું બોલું છું, મને ખબર નથી આ ફૂમતું ક્યાંથી આવ્યું. હા,
જલ્દી પાણી ભરી લઈએ, ઘણું મોડું થઈ ગયું.
આજે તો મારા બાપુ મને બહુ ખીજાયા. કેમ? હા, ઘરના પણ ઘણા કામ.
શું થયું?
એ ઉભી રહ્યો. આજે હું કોઈને પાણી નહીં ભરવા દઉં. કેમ? તમારામાંથી આ ફૂમતું કોનું છે?
હમ તારું છે?
ના.
તારું?
ના.
હવે સામે હું જોઈ રહી છે, બોલ, તારું છે?
ના રે.
તારું છે.
ના, અમારામાંથી કોઈનું નથી.
આ ફૂમતું જેનું હોય તેનું, એનું નામ ઠામ ઠેકાણું મેળવીને આજે સાંજ સુધીમાં મારી સામે હાજર કરો, નહીં તો
નહીં તો તું શું કરી લઈશ?
નહીં તો શું કરી લઈશ? એમ શું કરી લઈશ? આ છોડીઓને ખબર નથી હું શું કરી લઈશ. હમ હમ હું શું કરી લઈશ?
હા હા,
શું કરી લઈશ? ખબર નથી હું શું કરીશ?
ના.
કોઈ ડરતા નથી.
ના.
વેવલિયું ખોટા સાપથી ડરી ગઈ. અલિયો ઊભી રહ્યો.
એ એક ફૂમતા માટે આખા ગામની છોકરીઓને શું બીવડાવતો ફરે છે? આ ફૂમતું મારું છે.
તો મારી મુરલીની ધૂન જેવો મીઠો આલાપ તે જ છેડે તો?
હા. કેમ, સંગીત કાંઈ તારા એકલાનો ઇજારો છે? શું ટગા ટગા જોઈ રહ્યો છે?
જોઈ રહ્યો છું કે આ નાનકડા એવા ગામમાં સ્વર્ગની પદમણીના પગલા ક્યાંથી થયા?
મારું નામ પદમણી નહીં, પદ્માવતી છે.
પણ મને તો તમે પદમણી જેવા જ લાગો છો. અને આપણે પારસ.
હવે જાજી વાત મેલીને મને મારું ફૂમતું દઈ દે.
આમ ધાક ધમકીથી માંગશો તો કઈ નહીં મળે, પણ જરા પ્રેમથી સરસ રીતે માંગો તો બધું મળે.
એમ?
હા. હાય હાય હાય, તમારો ફૂમતું માંગવાનો લટકો. કઉ છું એકવાર ફરીથી ગાઓ ને.
હવે ડાપણ ડોળા વગર ફૂમતું દઈ દે ને.
બાકી તમારો કંઠ તો કોયલ જેવો જ છે, બે ત્રણ વાર ગાઓ તો જ દઉં.
એ તું લેવા આવજે તારે આ મોરલી.
હમ